ધારી ગીર કાંઠાના તમામ ખેડૂતોએ ખેડૂતોના દેવા માફ કરવાની માંગણી સાથે વેકરિયાપરા ખાતે એકત્રિત થયા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતોએ ધારી પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું હતું. કોંગ્રેસ દ્વારા ખેડૂત સંમેલનના નામે પણ એ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ગીરકાંઠાના તમામ ખેડૂતોની મુખ્ય માંગણી અનુસાર ખેડૂતોના દેવા તાત્કાલિક અસરથી સરકાર માફ કરે તે જ મુખ્ય માંગણી કરવામાં આવી હતી. સાથે જ ગીરકાંઠાના તમામ ખેડૂતો દ્વારા રામધૂન બોલાવીને ખેડૂતોના દેવા માફ કરવા માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જ્યારે અન્ય બીજી જગ્યાએ સાથે કોંગ્રેસ દ્વારા ખેડૂત સંમેલન નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં તાલુકાના ખેડૂતો હાજર રહ્યા હતા.
ગામથી આવું છું, ખેડૂત ખાતેદાર અરવિંદભાઈ ગંગદાસભાઈ રંગપરિયા. અમે બધા કોઈ પણ રાજકીય કોઈ આગેવાનોને કોઈને લાવ્યા વગરના ખેડૂતો બધા એકઠા થયા છીએ અને અમારી એક જ માગણી છે, ખેડૂતોનું દેવું માફ કરો. આ જે સરકાર અત્યારે જે અમને આપવા આવી રહી છે એમાં કાંઈ વળે એમ નથી, ખાલી તાલપત્રીના પૈસા થાય એમ છે. અમારો ઘાસચારો બધો પલળી ગયો છે. અમારે પશુપાલનનું કેવી રીતે ગુજરાન ચલાવવું, અમારું ગુજરાન કેવી રીતે ચલાવવું, આ બધા પ્રશ્નોને લઈને આજે અમે સરકારને રજૂઆત કરવા માટે બધા આવ્યા છીએ.
કે ખેડૂતોને રાહત આપે એવું પેકેજ નહીં, પણ સમગ્ર લેણું માફ થાય એવું એમને અલ્ટિમેટમ સરકારશ્રીને આપ્યું છે. ત્યાં સુધીમાં જો કંઈ સમાચાર નહીં મળે તો 10 તારીખે એ ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યા, કોઈ આવેદન નહીં, આમરણાંત ઉપવાસ ઉપર એ બેસવાના છે એવી એમણે જાહેરાત કરી છે અને અમે એમને પૂરો સપોર્ટ કરીશું.
અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, બગસરા અને અત્યારે ધારી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદન અને ધરણા. બપોર પછી ખાંભાથી લઈને આખો રૂટ છે. ગઈકાલે કીધું એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ. આ સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રીશ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો. ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો, જ્યાં સાંભળતા હો, તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફી, તમારા તાલુકાના સભ્ય પાસે લેટર
ના પાદરમાં અમે 2 કલાક પ્રતિક ધરણા કર્યા. આખાય ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ના મુખ્ય કઠોળ પાક પકવતા ધારી તાલુકો, અમરેલી જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસની જણસ લેવી હોય તો વીઘે 3400 રૂપિયા ખેડનો ખર્ચો થાય, ખાતર બિયારણના 3570 થાય, દવા અને ફૂગનાશકના 2000 થાય, મજૂરીમાં 2900 ખર્ચાય.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.